નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, એમાં આજે ઉદાહરણ નંબર ત્રણની ચર્ચા કરીશું. આની આગળના ભાગમાં આપણે મધ્યક વિશે કેટલીક થિયરી, મધ્યકના અલગ અલગ ત્રણ સૂત્રો એટલે કે પ્રત્યક્ષની રીત, સાદી રીત, બીજી આવશે ધારેલા મધ્યકની રીત અને ત્રીજી આવશે પદ વિચલનની રીત. એ ત્રણ સૂત્રો વિશે માહિતી મેળવી. એના પછી ઉદાહરણ એક અને ઉદાહરણ બેની ચર્ચા કરી. બીજા દાખલામાં અને ભાગ બેમાં આપણે એક દાખલો એ ત્રણેય સૂત્રની મદદથી ગણ્યો અને ત્રણેયમાં જવાબ કેવો આવ્યો? સમાન આવ્યો. તો એના પરથી આપણે એમ કહી શકીએ કે ત્રણેયમાંથી ગમે તે એક સૂત્રની ઉપયોગ કરી અને તમે દાખલો ગણી શકો. આજે જોઈએ ઉદાહરણ નંબર ત્રણ. નીચે આપેલ વિતરણ એક દિવસીય ક્રિકેટ મેચોમાં બોલરો દ્વારા લેવાયેલી વિકેટોની સંખ્યા બતાવે છે. યોગ્ય રીત પસંદ કરી વિકેટોની સંખ્યાનો મધ્યક શોધો. મધ્યક શું સૂચવે છે? યોગ્ય રીત પસંદ કરીને વિકેટોની સંખ્યાનો મધ્યક શોધવાનો છે. અહીં આગળ આપેલી છે વિકેટોની સંખ્યા, નીચે આપી છે બોલરોની સંખ્યા. તો આ રીતના કોષ્ટક બનાવી દઈશું. એમાં આગળ વર્ગ એટલે વિકેટોની સંખ્યા, આવૃત્તિ એફ આઈ એટલે આવશે બોલરોની સંખ્યા. એના પછીનું કોષ્ટક એટલે પછીનું જે હશે એ ફરજિયાત લખવાનું થશે મધ્ય કિંમત એક્સ આઈ. આ લાઈન તમારે દરેક કોષ્ટકમાં બનાવી દેવાની રહેશે, બરોબર? પહેલાં આવશે વર્ગ, પછી આવશે આવૃત્તિ એફ આઈ અને પછી આવશે મધ્ય કિંમત એક્સ આઈ. ઉદાહરણ ત્રણ એ બુકમાં પદ વિચલનની રીતે ગણેલું છે. તો આપણે પહેલાં પદ વિચલનની રીતે અભ્યાસ કરીશું અને એની અંદર એવું લખેલું છે કે યોગ્ય રીત પસંદ કરીને મધ્યક શોધી શકો. તો આના પછી આપણે પ્રત્યક્ષ એટલે સાદી રીતે પણ આનો મધ્યક શોધીશું. કેમ સાદી રીતે? તો એની ચર્ચા આપણે આગળ કરીએ. ચલો જોઈએ પહેલાં મધ્ય કિંમત એક્સ આઈ. અહીં આગળ જે વર્ગ આપેલા હોય એમાં અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા બે એટલે મળશે મધ્ય કિંમત એક્સ આઈ. તો ચાલીસ આવશે આની મધ્ય કિંમત. કઈ રીતના? તો સાહીઠ વત્તા વીસ એટલે એંસી, એંસી ભાગ્યા બે એટલે ચાલીસ. ચલો એ રીતના આમાં સો અને સાહીઠ તો એકસો સાહીઠ ભાગ્યા બે એટલે એંસી, બરોબર? આ રીતના થશે. ચલો સો અને એકસો પચીસ, એકસો પચાસ એના વચ્ચે શું આવશે? એકસો પચીસ, તો એકસો પચીસ, એકસો પચાસથી બસો અને બસો પચાસ એટલે વચ્ચે આવશે બસો, બસો પચાસથી વચ્ચે આવશે ત્રણસો અને પછી ત્રણસો પચાસ એટલે વચ્ચે આવશે ત્રણસો, ત્રણસો પચાસ વચ્ચે ચારસો અને ચારસો પચાસ, પચાસ પચાસ ઉમેરવાના તો વચ્ચે આવશે ચારસો. આ રીતના તમે મધ્ય કિંમત લખી શકો, બરાબર? જો અહીંયા આગળ એવી સંખ્યાઓ આપેલી હોય કે જેમાં ડાયરેક્ટ મધ્ય કિંમત ના લખી શકાય તો શું કરવાનું? અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા બે, મધ્ય કિંમત એક્સ આઈ. હવે પદ વિચલનના સૂત્ર પરથી આપણે આ દાખલો ગણવાનો છે. તો પહેલાં શું કરીશું? બાજુમાં એનું સૂત્ર લખી દઈશું. તો પદ વિચલનનું સૂત્ર કયું બનશે?
એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ. આ બનશે પદ વિચલનનું સૂત્ર. ચલો, અહીં આગળ સિગ્મા એફઆઈ યુઆઈ, અમે યુઆઈની કિંમત શોધવી હોય તો એના પહેલાં આપણે ડીઆઈની કિંમત શોધવી પડશે. તો ડીઆઈ બરાબર શું થાય? એક્સ આઈ માઇનસ એ, એટલે મળશે ડીઆઈ. હવે મધ્ય કિંમત આપેલી છે, એને કહેવાય એક્સઆઈ. એમાંથી તમે એ ધારી લઈએ તો અહીંયા આગળ બસો બરાબર આપણે એ ધારી લઈએ, બરાબર? તો અહીંયા આગળ એક્સઆઈની કિંમત એમાંથી બસો બાદ કરવાના, એટલે ચારસોમાંથી બસો કાઢીએ આપણે તો કેટલા આવશે? એકસો સાહીઠ. ચાલીસમાંથી બસો કાઢીએ એટલે કેટલા આવશે? એકસો સાહીઠ. અને નાનીમાંથી મોટી સંખ્યા જાય એટલે આવશે માઇનસ. ચલો, પછી એંસીમાંથી બસો કાઢીએ તો એકસો વીસ, આગળ આવશે માઇનસ. એકસો પચીસમાંથી બસો કાઢીએ તો કેટલા આવશે? એકસો પંચોતેર. કેટલા આવશે? ખાલી પંચોતેર જ આવશે. અહીંયા આગળ બસોમાંથી એકસો પચીસ કાઢીએ તો પંચોતેર આવશે, નાની સંખ્યા એટલે માઇનસ આવશે. એ બસો, બસોમાંથી બસો જાય એટલે ઝીરો, ત્રણસોમાંથી બસો આવશે એટલે સો, અને ચારસોમાંથી બસો આવશે એટલે બસો. બરોબર? ખબર પડી આ કઈ રીતના કર્યું એ? એક્સઆઈની કિંમત દરેકમાંથી એ બાદ કરીશું તો અહીંયા આગળ બસોમાંથી બસો જાય એટલે ઝીરો, ત્રણસોમાંથી બસો જાય એટલે સો, ચારસોમાંથી બસો જાય એટલે બસો. તો ડીઆઈ મળ્યું. હવે એના પછી આવશે યુઆઈ. યુઆઈની કિંમત આપણે કઈ રીતના શોધીશું? તો D I upon H. D I એટલે એક્સઆઈ, ડીઆઈ એટલે શું આવશે? X I minus A upon H. હવે અહીંયા આગળ જુઓ, વર્ગ લંબાઈ સમાન નથી. અહીંયા આગળ ચાલીસનો ગેપ છે, અહીંયા આગળ ચાલીસનો, અહીંયા આગળ પચાસનો, એ રીતના છે. તો આપણે ડાયરેક્ટ ના મૂકી શકીએ કે જીરો એક બે એ રીતના ના મુકાય. તો શું કરવાની? ગણતરી કરવાની. તો એક્સઆઈ માઇનસ એ એની કિંમત એકસો સાહીઠ, એચ બરાબર આપણે કેટલા લઈશું? તો એચ બરાબર આપણે વીસ લઈશું. બુકમાં વીસ આપેલા છે એનું કારણ શું? અહીંયા આગળ તો વર્ગ લંબાઈ અલગ અલગ આપેલી છે બધામાં, તો વીસ જ કેમ લીધા? તો તમે કોઈ પણ સંખ્યા વડે ભાગાકાર કરી શકો, બરાબર? વીસ લેવાય, દસ લેવાય, પાંચ લેવાય. આગળની સંખ્યા એટલે ડીઆઈની આપણે જોવાની કે આમાં કઈ સંખ્યા વડે આપણે ભાગાકાર કરશું તો આસાનીથી એનો જવાબ મેળવી શકાય. દસ વડે કરી શકાય, વીસ વડે કરી શકાય, ત્રીસ વડે, તો બધાને કોઈ એક સંખ્યા વડે ભાગી શકાય. મળતા જવાબને એક સંખ્યા વડે ગુણીશું તો ફરીથી આ મળી જશે, બરાબર? તો આપણે વીસ વડે ભાગીશું. તો ચલો, X I minus A upon H એટલે ડીઆઈ આજે આપેલું છે ને વીસે ભાગીએ તો જીરો જીરો ઉડી જાય, બે અઠ્ઠી સોળ એટલે માઇનસ આઠ. આને વીસે ભાગીએ તો બે છક બાર એટલે માઇનસ છ. હવે આને વીસે ભાગીએ પંચોતેર પછી એવા માઇનસ, એને વીસે ભાગીએ તો કઈ રીતના થશે? તો જુઓ, અહીંયા આગળ હું ભાગાકાર કરું નીચે, પંચોતેર ભાગ્યા વીસ, વીસ તરી સાહીઠ, તો કેટલા વધશે? પંદર. પંદર વધશે. હવે ભાગ ન ચાલે એટલે અહીંયા આગળ આવશે પોઈન્ટ, અહીંયા આગળ જીરો. વીસ સિત્તેર એકસો ચાલીસ. ચલો જીરો, અહીંયા આગળ એક ઝીરો, પાછળ જીરો મૂકીએ તો ઉપર આવશે કંઈ ના આવે, બરોબર? કેમ કેમ પોઈન્ટ પછી આપણે ગમે તે સંખ્યા લખી શકીએ. વીસ પંચું સો, સોમાંથી સો જાય એટલે ઝીરો. તો ત્રણ પોઈન્ટ પંચોતેર, તો ત્રણ પોઈન્ટ પંચોતેર કેવા આવશે? માઇનસ. આ સંખ્યા માઇનસ છે એટલા માટે જીરો ભાગ્યા વીસ એટલે ઝીરો, સો ભાગ્યા વીસ, વીસ પંચું સો, બસો ભાગ્યા વીસ, જીરો જીરો ઉડી જાય, બે દાન વીસ તો દસ. તો આ મળી જાય યુઆઈની કિંમત. હવે પાછળ આવશે સિગ્મા એફઆઈ યુઆઈ, એટલે એફઆઈ યુઆઈ સિગ્માવાળું પદ આપણે નીચે લખીશું, સિગ્મા એફઆઈ યુઆઈ. ચલો એફઆઈ અને યુઆઈનું કરીએ હવે ગુણાકાર. તો આ આઠ અને આગળ આવશે સાત, સાત અઠ્ઠું છપ્પન માઇનસ છપ્પન. ચલો છ પંચું ત્રીસ એટલે માઇનસ ત્રીસ. ત્રણ પોઈન્ટ પંચોતેર ને સોળ, તો ત્રણસો પંચોતેર ગુણ્યા સોળ કરવાના. ત્રણસો પંચોતેર ગુણ્યા સોળ કરશો એટલે છ હજાર આવશે. કેટલો? છ હજાર. અહીંયા આગળ એક માઇનસ છે એટલે માઇનસ, પાછળ બે પોઈન્ટ કપાઈ જશે એટલે શું આવશે પાછળ? જીરો જીરો એટલે માઇનસ સાઠ. ચલો જીરો સાથે ગુણાકાર એટલે જીરો આવશે. ચલો અહીંયા આગળ પાંચ, અહીંયા આગળ બે એટલે પાંચ દુ દસ, અહીંયા આગળ દસ તો ત્રણ, દસ તરી ત્રીસ. હવે શું કરશું યાર? સિગ્મા એફઆઈ યુઆઈ એટલે ગુણાકારનો સરવાળો. પહેલાં માઇનસ માઇનસવાળી સંખ્યાનું કરીએ સાદુરૂપ, પછી પ્લસવાળી. ચલો માઇનસ માઇનસમાં સાદુરૂપ આપશું તો શું આવે છે? તો જીરો છ છ એટલે છ, અહીંયા આગળ છ છ બાર, તેર ચૌદ એટલે એકસો છેતાલીસ, પણ કેવા? માઇનસ. ચલો અહીંયા આગળ ત્રીસ વત્તા દસ એટલે ચાલીસ, ચાલીસમાંથી એકસો છેતાલીસ આપણે બાદ કરીશું. તો ચલો બાદ કરીએ, છમાંથી ઝીરો જાય એટલે છ, ચારમાંથી ચાર જાય એટલે ઝીરો અને આગળ આવશે એક, ઓકે માઇનસ. તો સિગ્મા એફઆઈયુઆઈની કિંમત કેવી મળશે? માઇનસ એકસો છ. હવે એને આપણે આ બાજુમાં સૂત્રમાં મૂકી દઈએ. એ એ એટલે કેટલા ધારેલા હતા? બસો, તો બસો પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ તો માઇનસ એકસો છ, નીચે સિગ્મા એફઆઈ. હવે સિગ્મા એફઆઈ એટલે આ જે આવૃત્તિ આપી એનો સરવાળો, તો સિગ્મા એફઆઈ તો કેટલો આવશે? પાંચ ને પાંચ દસ, દસ વત્તા બે બાર, બાર ને તેર ચૌદ, પંદર સોળ, સત્તર અઢાર ઓગણીસ ને એકવીસ ને પાંચ પચીસ, વધી આવશે બે, બે ત્રણ ને ચાર. સિગ્મા એફઆઈ મળશે પિસ્તાલીસ. તો અહીં આગળ લખીએ પિસ્તાલીસ ગુણ્યા એચ. આપણે કેટલા લીધેલા હતા? તો એચ લીધા હતા વીસ. આ બધી સંખ્યાઓને આપણે વીસે ભાગ્યા એટલે એચની કિંમત કેટલી મળશે? વીસ. ચલો બસો પ્લસ હવે આ બંનેના છેદ ઉડશે નીચે, તો છેદ ઉડાડી દઈએ તો ઉપર શું આવશે? માઇનસ એકસો છ, નીચે પાંચ નવ પિસ્તાલીસ, પાંચ ચોક વીસ, તો ગુણ્યા ચાર, નીચે આવશે નવ. ચલો બસો પ્લસ માઇનસ માઇનસ, ઉપર ઉપરનો કરીએ ગુણાકાર, એટલે છ ચોક ચોવીસનો ચાર, વધી આવશે બે, ચાર જીરો જીરો ઉપરથી આવશે બે, ચાર એકા ચાર અને નીચે આવશે નવ. છ ચોક ચોવીસ, વધી આવશે બે, તો જીરો છે એટલે બે એમને એમ આવશે, ચાર એકા ચાર, નીચે આવશે નવ. હવે ચારસો ચોવીસ ભાગ્યા નવ કરીએ, ચારસો ચોવીસ ભાગ્યા નવ, નવ ચોક છત્રીસ, સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ વત્તા બે, એટલે જો અહીંયા આગળ ચાર ને બે છ, ઉપરથી આવ્યા ચાર, નવ સિત્તેર ત્રેસઠ, એક, અહીંયા આગળ આવશે પોઈન્ટ, નીચે મૂકીએ જીરો, તો નવ એકા નવ, ફરી એક ઝીરો, તો નવ એકા નવ, એક. તો ઉપર જવાબ શું આવશે? સુડતાલીસ પોઈન્ટ અગિયાર. તો બસો માઇનસ સુડતાલીસ પોઈન્ટ અગિયાર. ચલો બાદબાકી કરીએ, બસો પોઈન્ટ જીરો જીરો માઇનસ સુડતાલીસ પોઈન્ટ અગિયાર, ભાગ ન ચાલે એટલે શું કરીશું? તો દસ વચ્ચે જો જીરો હોય તો નવ અને આગળ એક. ચલો દસમાંથી એક જાય તો નવ, અહીંયા આગળ નવમાંથી એક જાય એટલે આઠ, સાતને બે નવ, ચારને પાંચ નવ ને એક, એકસો બાવન પોઈન્ટ નેવ્યાસી. તો આ શેની કિંમત મળશે? એક્સ બાર, એટલે કે મધ્ય કિંમત એકસો બાવન પોઈન્ટ નેવ્યાસી. તો અહીંયા આગળ આપણે બોલરોએ લીધેલ વિકેટોની મધ્ય કિંમત એકસો બાવન પોઈન્ટ નેવ્યાસી મળશે. ચલો ફરીથી આપણે જોઈએ આગળ શું લખેલું હતું, મધ્યક શોધો. મધ્યક શું સૂચવે છે? તો મધ્યક શું સૂચવશે? તો બોલરોએ લીધેલ વિકેટોનો મધ્યક કેટલો? એક્સ બાર બરાબર એકસો બાવન પોઈન્ટ નેવ્યાસી. તો આ રીતના તમારે શું કરવાનું? કોઠો આટલા સુધી દોરવાનો, બરાબર? નીચે ભાગાકારને એવું કરવા માટે જગ્યા ખાલી રાખવાની, પણ એટલા માટે મોટો દોરેલો છે કે કોઈ મોટો દાખલો હોય તો આસાનીથી લખી શકાય. આ પદ વિચલનની રીતે આ રીતના એનું સોલ્યુશન આપી શકાય. દરેક માહિતી અંદર લખવી પડશે અને પછી એનું સાદુરૂપ આપી શકાય. હવે આગળ આપણે આ દાખલો એ પ્રત્યક્ષની રીતની મદદથી જોઈએ કે કઈ રીતના સોલ્વ કરી શકાય. ચલો જોઈએ હવે ઉદાહરણ નંબર ત્રણ, પ્રત્યક્ષની રીતે એટલે કે સાદી રીતે કઈ રીતના સોલ્વ કરી શકાય. સૂત્ર લખીએ આપણે પહેલાં, એક્સ બાર બરાબર sigma F I X I upon sigma F I. ચલો અહીંયા આગળ જુઓ, વર્ગ બોલરોની સંખ્યા એફ આઈ, મધ્ય કિંમત એક્સ આઈ, એટલે વર્ગ એમાં અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા બંનેનો સરવાળો ભાગ્યા બે, એટલે એક્સ આઈ મળી જશે. ચલો હવે પાછળ શું આવશે? Sigma F I X I બંનેનો ગુણાકાર. તો એ આગળ લખીએ એફ I x આઈ. આમાં આપણે એ ધારવાની જરૂર પડશે નહીં.
ચલો, સિગ્મા એફઆઈ એક્સઆઈની કિંમત શું છે? સાત ચોક અઠ્યાવીસ, પાછળ જીરો, પાંચ અઠ્ઠું ચાલીસ, પાછળ જીરો. હવે એકસો પચીસ ગુણ્યા સોળ, તો આ આપણે એક ગુણાકાર કરવાનો થશે. તો ચલો, બાર દુ ચોવીસ, પાછળ બે જીરો, ત્રણ દુ છ, પાછળ બે જીરો, ચાર તરી બાર અને પાછળ બે ઝીરો. આપણે એક ગુણાકાર કરવાનો કયો? એકસો પચીસ ગુણ્યા સોળ. તો કરી દઈએ એકસો પચીસ ગુણ્યા સોળ. તો જુઓ ગુણાકાર કઈ રીતના કરવાનો. સોળ પંચું એંસી, સોળ દુ બત્રીસ, બત્રીસ વત્તા આઠ એટલે ચાલીસ, સોળ એકા સોળ, સત્તર અઢાર ઓગણીસ વીસ. ડાયરેક્ટ સોળનો ઘડિયો બોલવાનો, બરોબર? એટલે બે હજાર. તો અહીં આગળ લખીએ બે હજાર. તમે એકમનો અંક મૂકી પણ ગુણાકાર કરી શકો. હવે સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે આનો સરવાળો, સિગ્મા એફઆઈ એક્સઆઈ. ચલો સરવાળો કરીએ, ઝીરો ઝીરો ઝીરો, ચલો આઠ તો આઠ, ચલો એના આગળ ચાર વત્તા બે છ, છ અને ચાર દસ વત્તા છ સોળ ને બે અઢાર, વધી આવશે એક, બે ને બે ચાર ને એક પાંચ ને એક છ, કેટલો આવશે? અડસઠ એંસી. ચલો અહીંયા આગળ મૂકીએ આપણે અડસઠ એંસી સિગ્મા એફઆઈ એક્સઆઈ, નીચે સિગ્મા એફઆઈ, તો કેટલી કિંમત છે? પિસ્તાલીસ. હવે આનો કરીએ ભાગાકાર. આપણે આ રીતનો ઉપયોગ કેમ કર્યો? તો એ આગળ પાછળ જીરો હતા એટલે ઝડપી ગુણાકાર કરી શકાય. તો આ રીત પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરી દાખલો ગણી શકાય. ચલો કઈ રીતના આના જીરો ઉડાડશું, છેદ ઉડાડશું? તો અહીંયા આગળ અડસઠ એંસી અને નીચે નવ પંચું પિસ્તાલીસ, બરોબર? નવ પંચું પિસ્તાલીસ, ઉપર જો જીરો છે એટલે પાંચે ભાગ ચાલશે. પાંચ એકા પાંચ, એક વધશે, ઉપરથી આવશે આઠ એટલે અઢાર, પાંચ તરી પંદર, સોળ સત્તર અઢાર, ત્રણ વધ્યા, ઉપરથી આવશે આઠ એટલે અડત્રીસ, પાંચ સિત્તેર પાંત્રીસ, છત્રીસ આડત્રીસ આડત્રીસ, ત્રણ વધ્યા, ઉપરથી આવશે જીરો એટલે ત્રીસ બનશે. તો પાંચ છ ત્રીસ, તો શું વધશે? તેરસો છોતેર ભાગ્યા નવ. હવે આનો આપણે કરીશું ભાગાકાર. તેરસો છોતેર ભાગ્યા નવ, નવ એકા નવ, ચાર ઉપરથી આવશે સાત, નવ પંચું પિસ્તાલીસ, બે ઉપરથી આવશે છ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ વધી જાય એટલે નવ દુ અઢાર, છ પેલા બે એટલે આઠ, ભાગ ચાલશે નહીં એટલે પોઈન્ટ અહીંયા આગળ આવશે ઝીરો, નવ્વે નવ્વે એક્યાસી વધી જશે એટલે આઠ નવ બોતેર, આઠ, પાછળ આવશે ઝીરો. જુઓ, એંસીમાંથી બોતેર જાય એટલે કેટલા આવશે? આઠ આવશે, પાછળ આવશે ઝીરો. આઠ, નવ અઠ્ઠાણું બોતેર, પાછળ આવશે આઠ, ઝીરો. ફરીથી નવ અઠ્ઠાણું બોતેર એટલે પાછળ આવશે આઠ. હવે જુઓ, અહીં આગળ પાછળ કેટલા આવ્યા? આઠ. પાંચ કરતાં સંખ્યા મોટી એટલે આગળની સંખ્યામાં એક ઉમેરી દઈશું તો એકસો બાવન પોઈન્ટ નેવ્યાસી, બરાબર? આ પાછળના જે આઠ આવે એ પાંચ કરતાં સંખ્યા કેવી છે? મોટી છે, તો એનો એક આગળની સંખ્યામાં ઉમેરશું એટલે બસો બાવન પોઈન્ટ નેવ્યાસી, એકસો બાવન પોઈન્ટ નેવ્યાસી એ મળશે આપણો એક્સ બાર. તો આગળ આપણે જોયું પદ વિચલનની રીત, એમાં શું જવાબ હતો? એ જ જવાબ અહીં આગળ આવશે એકસો બાવન પોઈન્ટ નેવ્યાસી. તો આ બંનેમાંથી તમે કોઈ પણ રીતનો ઉપયોગ કરી શકો. હજુ પણ આગળ તમારે પદ વિચલન એની સિવાય ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો, જવાબ એક જ આવશે, બરાબર? પણ આમાં ગુણાકાર જો ઝડપી થતા હતા એટલે આ રીતનો ઉપયોગ કર્યો. અહીં આગળ આપણે ઉદાહરણ ત્રણની ચર્ચા કરી. હવે આગળ જોઈશું આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક. તો આના પછીના ભાગથી આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીશું. જો વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.